વડોદરાના રસ્તાની હાલત અત્યંત બિસ્માર છે. પૂર પછી રસ્તાનું સમારકામ થયા હોવાનો દાવો પોકળ છે. ભાયલી વિસ્તારમાં આખે આખા રોડનું અસ્તિત્વ ગાયબ થયું. હાડકા તોડી નાખે એવા રસ્તા પરથી પસાર થવા માટે લોકો મજબૂર છે. રસ્તા પરથી જીવના જોખમે પસાર થવા માટે વાહન ચાલકો મજબૂર. રસ્તા પર અકસ્માત થતા અનેક લોકો ઘાયલ થાય છે.
બહુ જ ખાડા છે, એવું લાગે પડી પણ જવાય. કેટલો બી ટેક્સ ભરો, કશું બી ભરો, તો પણ રોડ સરખા નહીં થાય. અને વરસાદમાં તો એટલા મોટા મોટા ખાડા પડી ગયા છે ને, કીચડ એટલું છે, બધું જ એટલું છે. રોજ આવનારા જનારા પબ્લિકની કેટલી હેરાન પરેશાની થતી હોય. સરકારને તો બધા કઈ કઈ થાકી ગયા છે. બધો ટેક્સ ભરવા છતાં બી ના થતું હોય તો કોઈ મતલબ નથી થતો. નથી રોડ સરખા થતા કે નહીં, કશું જ નહીં.
હમણાં આ વરસાદ પછી ઘણો જોખમી થઈ ગયો છે. સવારે હું નીકળ્યો અહીંથી તો માંડ માંડ નીકળી શક્યો. એટલે આમાં બાળકો કે મહિલાઓને ગમે ત્યારે સ્લીપ થઈ જાય અને એક્સિડન્ટ થવાની જાનની જોખમ છે, એ પ્રકારનું આખું પરિસ્થિતિ થઈ ગઈ છે અને તાત્કાલિક આને કામ કરાવવાની જરૂર છે.
આજે 3 વર્ષથી આ જ પ્રોબ્લેમ છે. દર ચોમાસે બધાને તકલીફ પડે છે. બધાને કઈ કઈ જગ્યાએથી રસ્તા શોધીને જવું પડે છે કે કંઈથી પોતાને ચોમાસામાં વરસાદ ભરાય ત્યારે તો આ રોડ ઉપર જવાય એવી હાલત જ નહીં. ખાડા દેખાય નહીં, લોકોના ફ્રેક્ચર થઈ ગયા, પડી ગયા છે. લોકોને કેટલી બધી તકલીફ ભોગવી છે એ અમે જ જાણીએ છીએ. અમને હજી સુધી એક પૂરી જતા હશે એવું કહે છે, એ દાવો કરતા હોય તો કપચી જ પૂરે છે, બીજા જ દાડે ધોવાઈ જાય છે. એટલે આ પ્રોબ્લેમ તો સોલ્વ થયો જ નથી. અને બિલ્ડરો એમનું બધું આગળથી બધી પેલું પથ્થરો મૂકીને ઊંચું કરી દે છે, એટલે ટેકરા ઉપર ચડી ચડીને જવું પડે છે અને કેટલા લોકોની ગાડીઓ બંધ પડી ગઈ છે આ ખાડામાં.
રોડ અમે ટૂંક જ સમયમાં બનાવી દઈશું. ખરેખર મુશ્કેલી છે. હું પણ અનુભવું છું કે હું અહીંથી જ પસાર થતી હતી અને તમે મને મળ્યા અને તમે મને પ્રશ્ન પૂછો છો તો પણ એ બરાબર છે, લોકોને તકલીફ પડી રહી છે. પણ સોરેન્ટો બિલ્ડિંગ જે બની રહ્યું છે, 31 માળની બિલ્ડિંગ, એનું દબાણ છે અને એણે પુરાણ કરેલું છે. અમે રોડ હમણાં 1.5-2 મહિના પહેલાં જ આ રોડ બનાવેલો અને તૂટી ગયો છે. ખૂબ વરસાદ પણ ખૂબ વધારે માત્રામાં પડ્યો અને અત્યારે હું પોતે જ એવું વિચારતી હતી કે આટલી તકલીફ પડી રહી છે, તાપ નીકળે, કોરું નીકળે તો અમે એને રિપેર કરાવી દઈશું ટૂંક જ સમયમાં, કારણ કે મને પણ આવા જવામાં તકલીફ.